હેલો મિત્રો, તો હું જાઉં જામનગર. તો આ તમે જો, હું જામનગર ત્યાં નીકળ્યો છો અત્યારે. અત્યારે વાગ્યા છે, મને નહીં ખબર છે કેટલા વાગ્યા છે. હું સવારનો નીકળી ગયો છું એટલે મને ખબર નથી. આ જો, આ આખો રોડ આ. હું હજી જાઉં છું ઘંટેશ્વર, હજી પહોંચ્યો છું. તો ઓલું ઘંટેશ્વરનું બોર્ડ દેખાય છે, ઓલું ઘંટેશ્વરનું બોર્ડ દેખાય છે, તમને નહીં દેખાય પણ આ ચોટું દેખાય છે. બાકી હું હવે તમને મળીશ આગલા બ્લોગમાં. અત્યારે હું બ્લોગ મૂકું છું કે મારે હજી બહુ દૂર જવાનું છે, એટલે તમને બધું દેખાડીશ. તમે ખાલી આ બ્લોગમાં તમે ખાલી જોડાઈ રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને આ બ્લોગ કેવો લાગ્યો બધું. ઓકે, તો હું તમને આગળ બતાવીશ. હજુ આગળ હજી તમને હું ઘણું બતાવીશ, બરોબર? અત્યારે લગી બાય, ગુડ નાઇટ, જય માતાજી.